શહેરમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCCના વિરોધમાં આજે મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ રસ્તા પર ઉતરી આવી હતી. આ મહિલાઓએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને પોતાના વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને સરકાર સમક્ષ આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત જિલ્લા કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ એકત્ર થઈ છે. આ મહિલાઓ મુસ્લિમ મહિલા હિતરક્ષક સમિતિ સુરતના બેનર હેઠળ અહીં UCCના વિરોધમાં પોતાનો અવાજ બુલંદ કરવા માટે આવી છે. આજે સવારથી જ મહિલાઓનું અહીં આગમન શરૂ થઈ ગયું હતું અને તેમણે રિજેક્ટ UCCના સૂત્રોચ્ચાર કરીને સમગ્ર વિસ્તારને ગજવી મૂક્યો હતો. મહિલાઓએ પોતાના માથા પર ખાસ પ્રકારના બેન્ડ પણ પહેર્યા છે, જેના પર સ્પષ્ટપણે રિજેક્ટ UCC લખેલું છે. આ મહિલાઓ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલી રહેલા યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કરી રહી છે.
આપનું નામ?
સાયા શેખ.
ક્યાંથી આવ્યા છો?
રાંદેર.
આજે કઈ જગ્યા પર આવવાનું થયું?
આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે UCC ના વિરુદ્ધ.
શું છે UCC નો વિરોધ? શું કામ?
યુનિફોર્મ સિવિલ કોડના વિરુદ્ધ છે અમે, કારણ કે જે વસ્તુ અમારી શરીયતમાં નથી તે અમે કેવી રીતે એક્સેપ્ટ કરીએ? જે અમારા હુઝુર પૈગમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે ફરમાન અમને કર્યું છે તો અમે એને ફોલો કરીએ કે જે આ રાજનીતિ અમારી સાથે રમી રહેલા છે અમે એમની વાત સ્વીકારીએ? કારણ કે અમને UCC બિલકુલ બી અમને કબૂલ નથી, કારણ કે અમારા મઝહબની ખિલાફ છે. બધી વાતો અમારા મઝહબની ખિલાફ છે અને અમે અમારા મઝહબની ખિલાફ ચાલી નથી શકતા.
આજે તમે કેટલી મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચ્યા?
લગભગ 1000 લેડીઝો કલેક્ટર કચેરીમાં આવ્યા છે UCC ના લોની ખિલાફ.
આજે તમારી માંગો છે નહીં પૂરી થાય, સરકાર નહીં પૂરી કરે તો આગળ તમે શું કરશો?
આગળ અમારાથી જે બી બનશે તે અમારા ઇસ્લામ ધર્મ માટે અમે કરીશું. પાછળ બિલકુલ બી અમે હટવાના નથી.